નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો ચોરાણુંમો નિઃશુલ્ક નેત્ર યજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસરના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે જનસેવા એ જ પ્રભુ સેવાનો ભેખ ધારણ કર્યો. વર્ષોથી જંબુસરમાં જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ કરતા નજરે આવ્યા, જેમાં વખતનો વખત નિઃશુલ્ક નેત્ર યજ્ઞ, રક્તદાન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, આયુર્વેદિક કેમ્પ, હોમિયોપેથિક કેમ્પ તથા પોતાની શાળાની અંદર પણ સંસ્કાર સાથે ઉત્તમ શિક્ષણ તેમના સાનિધ્યમાં નજરે ચડ્યું. સાથે પોતાના વિસ્તારની અંદર તેઓએ શ્રી કૃષ્ણ મંદિર, કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર, શ્રી કૃષ્ણ બાળ ઉદ્યાન, શ્રી યોગેશ્વર વાટિકા, શ્રી કૃષ્ણ પુસ્તકાલય, શ્રી કૃષ્ણ સાગર, નિઃશુલ્ક ટ્યુશન ક્લાસીસ, તદુપરાંત પશુઓ માટે જુદી જુદી જગ્યાએ પાણીના સંપ, પર્યાવરણ પ્રેમી બનીને જુદા જુદા વિસ્તારોની અંદર વૃક્ષોની રોપણી કરી તેનું જતન કરી ઉછેર્યા છે. અને આ પ્રમાણે દરેક વ્યક્તિ પોતાના ફરજ સમજી તન મન ધનથી બધાના સાથ અને સહકારથી નિસ્વાર્થ સેવા કરે તો પોતાની આજુબાજુ સ્વર્ગ જેવું વાતાવરણ ઊભું કરી શકાય.
આજરોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં બસો ને ચોરાણુંમો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો. દર મહિનાના પહેલા રવિવારે આ નિઃશુલ્ક નેત્રયજ્ઞ નવયુગ વિદ્યાલયમાં યોજાય છે. અત્યાર સુધીમાં સત્તર હજાર છસો ને ચાલીસ મોતિયાના દર્દીઓના ઓપરેશન કરી નેત્રમણિ મૂકી આપવામાં આવ્યા છે. ત્રણ હજાર બસો ને ચાલીસ એવા આંખના દર્દીઓ કે જેમને વેલ, છારી અને ઝામરના પ્રોબ્લેમ હતા, તેમને પણ નિઃશુલ્ક સારવાર આપવામાં આવી છે. તદુપરાંત અત્યાર સુધીમાં એકવીસ હજાર બસો ને ચોત્રીસ આંખના દર્દીઓને આંખના ચશ્માના નંબર આપવામાં આવ્યા છે. તદુપરાંત આ બસો ને ચોરાણું કેમ્પમાં ટોટલ ખર્ચ ત્રણ અબજ બાવન કરોડ એંસી લાખનો અત્યાર સુધીમાં થયો છે. આ સમગ્ર ખર્ચ શંકરાય hospital, Rotary Club of Bharuch અને તવક્કલ સોલ્ટ કંપની નાણાંના સહયોગથી આ તમામ કેમ્પોનું આયોજન થયું છે. આ દર્દીઓને દરેક વખતે કેમ્પ પછી બસ દ્વારા શંકરાય હોસ્પિટલ લઈ જવામાં આવે છે. ત્યાં રહેવાની, જમવાની, ઓપરેશન કરી નેત્રમણિ મૂકી આપવાની, દવા, ચશ્મા, જમવાની અને પરત જંબુસર મૂકી જવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહે છે.